હું સાંભળી ગયો, મેં કીધું કોણ કે ના ના સોરી. અરે અરે અરે, આમ જોતો ખરા, લક્ષ્મીની વેલ્યુ છે કાંઈ? આને સાંડલો લખવા બેહારે અને મારો ને બે ઝાપટ. હા, કે રસ્તા સકા જામ થશે ને ગાડીઓની લાઈન થશે, માંડવડે મારા ભાઈને શીખા પડશે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા બ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં દર્શનો પણ ખૂબ જ મજામાં છું હે ને. અને થોડોક ઉજાગરો હતો એટલા માટે અત્યારે જાગી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 11:30 અને આજે એક લગ્નમાં જવાનું છે. મારા ભાઈના ફ્રેન્ડના લગ્ન છે ને અમારે જો કે એના ઘર જેવો વ્યવહાર છે અને મનોજભાઈ સુરતથી આવ્યા છે સ્પેશિયલ લગ્ન કરવા માટે. તો તમને બધાને ખબર પડી ગઈ હશે કે કેટલા ખાસ લગ્ન હશે મનોજભાઈ માટે, કારણ કે સુરતથી ઠેઠથી ધક્કો ખાધો એમ. તો અમારે બધાને લગ્નમાં જવાનું છે અને જમણવારી અમારા ઘર પડખે જ છે, વર વિવાહ છે, છોકરાના લગ્ન છે એટલા માટે તો આજે વર વિવાહમાં જવાનું છે. તૈયાર થઈ ગયા છીએ? ઠીક.
તો સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજીને જય દ્વારકાધીશ. તો આ અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થયા છે. અમે તો જો કે સવારના નાહી નાખ્યા હતા એને એ જાગ્યા છે આજ 12 વાગે.
12 વાગે જાગ્યો એ વાત હાચી છે, પણ હું તો કેટલા વાગે જરીક કહી દે.
6 વાગે.
હા,
6 વાગે સુતા હતા ને 12 વાગે જાગી ગયા છે પાછા. અને અત્યારમાં લગ્નનું સ્ટાર્ટિંગ કરી દીધું છે ને જમવા જવાનું છે, રાંધવાનું કઈ છે નહીં, રજા છે આજ.
કાંઈ વાંધો નહીં, ચલો તો વર વિવાહનો કેવો માહોલ છે, અમારા ગામડાના વર વિવાહ કેવા હોય એ તમને દર્શાવીશું આજે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ચાંદલો લખવા બેહાર્યા છે, ભૂલ થાય નહીં. વાહ, પૈસા પૈસા, વાહ, કોકના છે બટા.
અત્યારે આપણા કહેવાય ભાઈ.
હા,
અત્યાર સુધીનું રહ્યું લે.
જો તો પરબારા જ લઈ જવા, પરબારા જ.
મુખવાસ નાખ ને.
આ ભાઈ મુખવાસ ખાવા આવ્યા છે કે સાંડો લખાવા આવ્યા?
મુખવાસ ખાવા, સાંડલો લખાવો હોય તો લખાઈ જાય.
નડે છે કેવડે મોટો.
નોટો નડવા મળી તમને હવે. ના ના, રિયલી સ્માઈલ આપો થોડી ઘણી, બસ. વાહ કાનુડો વાહ. આ કાનુડા અય વયો ગયો. જોતો ખરા, આમ જો ડબ્બા ને ડબ્બા ભરે મામા. અરે અરે અરે, આમ જોતો ખરા, લક્ષ્મીની વેલ્યુ છે કાંઈ? આને સાંડલો લખવા બે હારે અને મારો ને બે ઝાપટ.
તને ફોન કર્યો ડબલ.
વરરાજા, વરરાજા, એ વરરાજા, વાહ વાહ, આમ જો.
ફોટો પાડી લે હારો.
વાહ વરરાજા વાહ, જય હો. જરિયલ સાફા શોભતાને વીરો. કેમેરામેન અમારા બિગ ફ્રેન્ડ છે, સબસ્ક્રાઈબર છે. કાંઈ વાંધો નહીં, 2 દિવસ હારે જ છે, જલસા કરો. તમારી આ વરરાજો જ છે કે જરિયલ સાફા વાળો. આ ક્યારના મને કહે છે મારો વિડીયો ઉતારે. બસ આ કાકા અમારા ઘણો બધો સપોર્ટ કરે. કા જોઈશ કાકા? ભજીયા, ભજીયા, લાડવા, બરફી, પેંડા.
હા, લાવો ફકત લઈ આવું.
કાજુ કતરી લાવ, કાજુ કતરી, ખમણ, ખમણ, બે બટકા ખમણ ખાવા. ચલો, અમારે જમવાનું આવી ગયું છે, અમે જમી લેવી. અને આ જો આને ફોન મેકે નહીં, આ ફોન વાળા.
હા.
હેઠો બે કે માણસ દૂરમાં હોય કાકા. આજનો દી ફોન મૂકી દેવાનો હોય, ફોન મૂકી દેવાનો હોય આજનો દી. એટલે પણ એમ ન હોય લે.
તો બે ખાધું હોય.
પણ બટાઈ ઓલા.
મારા કાકી આવ્યા હતા કે નહીં જમવા?
કાંઈ થાય એમ ન હાલે.
તું બે છે તો ખાવાના બે.
ફોટો પાડજો અમારો. રાખ આમ, હવે પડી ગયો ને, વિડીયો ચાલુ છે.
હા, ખા બે હાલ, હું કંઈક કરું કરવાનું. એમ ને આમ શરૂ જ કે.
એ થાળી પડે બધું ખૂટવાડ દો.
કરવા વાળા એકુક એકુક લેવાનું હોય.
જમી કરીને થઈ ગયા છે અમે બધા નવરા. લગ્નમાં દોડા દોડી હોય ને વાત પૂછોમાં. અને હું અને રુદનભાઈ બી અત્યારે આવ્યા છીએ. હું અને રુદનભાઈ બી આવ્યા છીએ અત્યારે લાઠી. લાઠી વરાજાની શેરવાની લેવા, ફટાકડા લેવા. રસ્તો ભૂલી ગયા એવું બધું થયું છે. તો કાંઈ વાંધો નહીં, ફટાકડા ને બધું લેવાનું છે, પછી પાછા મળીશું. લાઠીનો વ્યૂ થોડોક બતાવી દો તમને બધાને, કારણ કે લગન ગાળાની અહીંયા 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 જો, અહીંયા જો મળી ગયો રસ્તો અમને. તો રસ્તો મળી ગયો છે તો જવા દઈએ ફટાકડા લેવા, પછી મજા આવશે સાંજે રાસ દાંડિયામાં હો. તો લાઠીથી અત્યારે વયા છીએ આઉટડોરમાં. આઉટડોરમાં કંઈ ખબર પડતી નથી, પણ વાહે બીજો વરાજો તૈયાર થઈ ગયો. અત્યારે લગ્ન પ્રસંગમાં એવું જ થઈ ગયું છે, વરાજા કરતા હતા બીજા બધા મફતિયા ફાવી જમ જો તો વાહે.
લઈ લીધો.
હાસુ ને હાસુ બોલજો.
જેટલો તૈયાર કર્યો એટલો.
ના ના, હવે મારા મોટા ભાઈ સમાન છે. આ તો ખાલી ફક્ત તમને બધાને હસી મજાક આવે ને કોમેડી થાય ને એટલા માટે કા, નકર મોટા ભાઈ કરતા વિશેષ છે. સાફો બાંધતા આવડતું નહોતું, પણ મેં કીધું લાવો જરીક શીખી લઉં, લાવા તો એટલા માટે. પણ કાલે જાનમાં શું કરવાનું છે આપણે?
સાફો બાંધી ડિસ્કા કરવાના.
વાહ વાહ. કયા ગામમાં આપણે ધૂમ મચાવવાની છે? ગામનું નામ ભૂલી ગયા કે તું કહી દે.
સમાડે સમાડે, હાલો.
હા, કે રસ્તા સક્કા જામ થશે ને ગાડીઓની તે લાઈન થશે, માંડવડે મારા ભાઈના સિક્કા પડશે. ભાનુ ભાભી તૈયાર થઈને રહેજો, કારણ કે જાન અમારા કરશન ભાઈની આવશે. બરાબર ને?
બરાબર.
પણ એલા એ તારા લગ્ન નથી, મેં કીધું એમ જ તે હમણાં. અને આને તો સાચે કહું છું, આને હારે રમત કરતો હતો, આને સાચું કહું છું. તમારા થઈ ગયા યાર એકવાર.
યાર, હું કામ અમને હેરાન કરો?
પણ એટલે જ કહું, એકવાર તો થઈ ગયા તો હજી એમ થાય.
નો જાય નહીં, થઈ ગયા હોય તો.
અરે કઠણાઈ કે વીરને જરી ભરેલા સાફા વારા રે. અમારા વખતે તો હતું જ નહીં.
એમ નો હાલે. હાલો ભાઈ, પાછો વયો જાય, રિટર્ન કરો.
નાના નાના સબસ્ક્રાઈબર આજે ઘણા બધા આવી ગયા છે મળવા માટે. કે લગ્નમાં આવ્યા છો? શું વાત છે. સબસ્ક્રાઇબ કરો એમ કહી દો. વાહ, રેલગાડી થઈ હો. પણ આ લગ્નમાં આવ્યા મનોજભાઈ અને લગ્નવાળા ઘરે લગ્ન કરે ને અમે અહીંયા કુંભણિયાની પાલટી કરવી છે ને અમારે મહેમાન આવી ગયા છે ભાવનગરથી સુરેશ કુમાર. આવો આવો, ભાવનગરના અમારે ભાવનગરનું ઘરેણું, અમારે ભાવનગરના રાજા રજવાડા માયલા. એટલે ભાઈ, તમે હું લેવા મોઢું હંતાડો છો? હા હા, બને કે બધાને તું સિંગ સોડા પાસો કે મને હલો નથી પાતો, પણ મેં એના પાઈ દીધી જો.
ક્યાં ભાઈ?
તા ઓડે.
ભાઈ છો તું કાંઈ?
તા ઓડે.
એવું કોઈને ખબર ન પડે.
હા, એ કોઈને ખબર ન પડે.
તમે લગ્નમાં ગયા તા ને રિપલ બ્લોગ બનાવતા તેમ કીધું સતીશ મામાને ભાવે ગુલાબ જામુન, તે કે ના ના એને નહીં, કે કેવલ કાકીને બોલાવાય કે. અશ્વિતાબેન લગ્ન કરવા આવ્યા. નમસ્કાર મિત્રો, હું છું આપનો પ્રિય
કરતો ને કે નાટક બાટક વ્યવસ્થિત બોલીએ.
નમસ્કાર મિત્રો, હું છું આપનો પ્રિય ચતુર ખજૂર નહીં, ખજૂર.
ખજૂર.
આ બે યાર સરખા ભેગા થઈ ગયા છે, કારણ કે બે મારા પટેલ થાય એટલે હું નાનો, એટલે મારી અણી તો કાઢી નાખે પરે માપે. તમે કાંઈ વાંધો નહીં, પણ હમ ભી કમ નહીં હૈ, ईंट का जवाब पत्थर से देते हैं. પછી રાસ દાંડિયાનો અલગથી વ્લોગ બનાવીશું. ચલો, એવું કરું છે ને મુનાભાઈ, તું આવીશ ને ડિસ્કો કરવા? તો મારે હું જાઉં તો નહીં, નહીં બનાવી રાસ દાંડિયાનો વ્લોગ નહીં બનાવી, બનાવશું. હાલો, શીખ થઈ ગઈ, પછી પાછા મેળા કન્ટિન્યુ લોકો બધાય.
રાતે વનમાં મીંઢોળ જાજા, મીંઢોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા. હું તમને પૂછું મારા વીરા રે કરસન ભાઈ, આવડા તે લાડ તમને કોણે લડાવ્યા? આવા માતા રે હંસાબેનને પિતા રે પરસોત્તમ ભાઈ, આવડા તે લાડ અમને એણે લડાવ્યા. સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતી રે સાયબા, એવી નથલડી ઘડાવો માણારાજ, રૂડી નથલડી ઘડાવો માણારાજ.
જરિયલ સાફા શોભતા ને વીરો બની ગયો હોશિયાર, લાડકડીના સાયબાને સૂરજની અણહાર, આ લાડકડીના સાયબાને સૂરજની અણહાર.
આવી ગયું, હથો આવી ગયું.
કે વીરને જરી ભરેલા, કે વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાળી બંદૂક, વીરને તલવારે ત્રણ ફૂમકા રે, વીરને જોટાળી બંદૂક, વીરને જરી ભરેલા, કે વીરને જરી ભરેલા. રાસ ગરબાની ધૂમ મચાવી, ડિસ્કોમાં તે જડિયા પાડી દીધા, વાત પૂછો માં. બીજી આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.